પેટલાદના પાળજ ગામે વરસાદી પાણી ભરાયા છે. મંદિર આસપાસના વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. વરસાદના પાણી ન ઓસરતા લોકોને હાલાકી પડી રહી છે. ભાગોળ વિસ્તાર ઘૂંટણસમા પાણી ભરાયા. પાણી ભરાતા સ્થાનિકો, વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે. આણંદના પેટલાદના આ દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છીએ. કેટલીક જગ્યાએ પાણી ભરાઈ જવાની સમસ્યાઓ સર્જાય છે. રહેણાંક વિસ્તારોની અંદર પાણી પહોંચી ગયા છે.
પંથકમાં છેલ્લા બે દિવસથી પડી રહેલા ધોધમાર વરસાદને પગલે અનેક ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. આજે સવારથી જ વરસાદે વિરામ લીધો છે, પરંતુ અનેક ગામોમાં વરસાદી પાણી ઉતર્યા નથી. આપને દ્રશ્યમાં બતાવી દઈએ, પેટલાદ તાલુકાના પાળજ ગામે હાલ મંદિર આસપાસના વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ધોધમાર વરસાદને પગલે અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. આજે સવારથી જ વરસાદે વિરામ લીધો છે, પરંતુ મંદિર આસપાસના વિસ્તારમાં ઘૂંટણસમા વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા છે. વરસાદી પાણી વહેલી તકે ન ઉતરતા લોકોને મુશ્કેલી પડી રહી છે. જીતુ ખ્રિસ્તી, Sandesh News, Petlad.